નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હું છું શૈલેષ બિલ, તમારો દોસ્ત. તમે જોઈ રહ્યા છો E K channel. મિત્રો, વાત કરવામાં આવે તો આજે સીએમ એટલે કે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ભરૂચની અંદર આવ્યા હતા, ત્યારે આમ આદમી પાર્ટીના બધા જ નેતાને ગિરફ્તાર કરીને જે કદર નજરકેદ કરી લેવામાં આવ્યા હતા. એમ વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા આવતીકાલે અગિયાર વાગે જેલની બહાર આવવાના હોય, ત્યારે આજે જે સીએમ સાહેબનો જે મિટિંગ થઈ, એ મિટિંગની અંદર શું શું ચર્ચા થઈ એ બધી જ ડિટેલ હું તમને જણાવવાનો છું. તે પહેલાં તમામ વોટ્સઅપ ગ્રુપમાં આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, વાત કરવામાં આવે તો આવતીકાલે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની જામીન અરજી છે હાઈકોર્ટમાંથી મળવાની છે. શું બહાર આવશે કે નહીં આવશે એ તાત્કાલિક આપણે જાણી નથી શકતા, કેમ કે જે હાઈકોર્ટમાં જે જામીન મળશે કે નહીં મળશે એ પણ આપણે કહી નથી શકતા. પણ અત્યારે વાત કરવામાં આવે તો જો આદિવાસી સમાજ અને જે આમ આદમી પાર્ટીના બધા જ નેતા અને તે બધા જ લોકો જે ખૂબ સપોર્ટ કરી રહ્યા છે કેમ ચૈતરભાઈ વસાવા સાહેબ બહાર આવે અને નવમી ઓગસ્ટ નિમિત્તે બહાર આવે, પ્રજાની વચ્ચે રહે અને પ્રજાની સેવા કરે, આવી આશા લઈને આદિવાસી સમાજ જે છે તે ખૂબ મહેનત કરી રહ્યો છે. પરંતુ હવે આવતીકાલે અગિયારથી બાર વાગ્યાની ગાળાની અંદર જે ચૈતરભાઈ વસાવા જે છે એ બહાર આવવાના હોય ત્યારે તૈયારી પણ ચાલુ છે. પરંતુ હવે આવશે કે નહીં આવશે એ આપણે જાણી નથી શકતા. પણ જે રીતે આપણને જાણવા મળેલી છે કે વાત જે આપણે વાત કરવામાં આવે તો જે એમની જામીન અરજી છે એ આવતીકાલે સુનાવણી થવાની છે, જે રાજપીપળા સેશન કોર્ટની અંદર જે એમનો કેસ જે છે ચાલશે અને જે એમની જામીન અરજી છે અગર જો મંજૂર થઈ જાય તો ચૈતરભાઈ વસાવા આવતીકાલે આરામથી બહાર આવી શકે છે અને જે જામીન મંજૂર નહીં થાય તો ફરી એમને જેલવાસ ભોગવવું પડશે, એટલે કે ફરી ત્રણ મહિના કે આસપાસ એમનો જેલવાસ છે એ વધી શકે છે. આપણે ચોક્કસ નથી કહી શકતા. અગર જો એમને જામીન અરજી મળી ગઈ તો આવતીકાલે બાર વાગ્યાની આજુબાજુ આદિવાસી સમાજની પ્રજાની વચ્ચે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય જે લોકો માટે લડે છે એ એમની વચ્ચે હોય છે અને નવમી ઓગસ્ટ નિમિત્તે જોરદાર આયોજન પણ કરવામાં આવશે. જય હિન્દ, વંદે માતરમ. જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો.